ખેડાના નડિયાદમાં Rudra enterprice નામની ફેક્ટરી પર એસઓજીએ રેડ પાડી છે. કમળા રોડની જીઆઈડીસીમાં આવેલ રુદ્ર એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડવામાં આવ્યા. ફેક્ટરીમાં મોતનો સામાન બનાવાતો હોવાનો ખુલાસો થયો છે. પરવાનગી વગર ક્લોરલ હાઇડ્રેટ પાવડરના ઉત્પાદનનો પણ ખુલાસો થયો છે. કેમિકલ પાવડરનો ઉપયોગ તાડીમાં ઉપયોગ કરવામાં આવતો હતો. ફેક્ટરી સંચાલક પ્રકાશ ઉર્ફે પપ્પુ જેઠા ગોપવાણી સામે કાર્યવાહી હવે નક્કી છે. તો નડિયાદની જે કમળા રોડ ઉપર આવેલી જીઆઈડીસી છે તેની અંદર Rudra enterprice નામની કંપની આવેલી છે, તેમાં એસઓજીએ દરોડા પાડ્યા, કારણ કે પરવાનગી વગર ક્લોરલ હાઇડ્રેટ પાવડરનું ઉત્પાદન કરવામાં આવતું હતું.
જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે, એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી, પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ત્રણસો આઠ, ત્રણસો અઠ્યાવીસ, બસો બોતેર, બસો તોતેર એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે.